હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું Bhavanaben Rathod. આજે આપણે બનાવશું તલના લાડુ. તો તલના લાડુ બનાવવા માટે અહીંયા મેં 1 Cup સફેદ તલ લીધેલા છે. તમે ઈચ્છો તો પોલિશ કરેલા તલ લઈ શકો છો, પણ બને ત્યાં સુધી આપણે આ રીતના સફેદ તલનો ઉપયોગ કરવાનો છે. તમે ઘણી વખત તલના લાડુ બનાવ્યા હશે, પણ તમે જોયું હશે કે તલના લાડુ 4થી 5 દિવસ રહે તો હાર્ડ થઈ જતા હોય છે. પણ આજે આપણે જે ટ્રીકથી તલના લાડુ બનાવશું એ તલના લાડુ તમે મહિનો દિવસ સુધી સ્ટોર કરી શકશો અને પોચા એકદમ રૂ જેવા થશે. જાણે તમે માવાના લાડુ બનાવ્યા હોય એટલા સ્વાદિષ્ટ અને પોચા લાડુ રહેશે. તો પહેલાં તો આપણે તલને શેકી લેશું. તલ શેકવા માટે કડાઈ લીધેલી છે, તો તલ કડાઈમાં નાખી દેશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખી અને તલ શેકી લેશું. આજે તલના લાડુમાં આપણે ગોળ, ઘી, ખાંડ કે ચાસણીનો ઉપયોગ કર્યા વગરના લાડુ બનાવશું. તો વિડીયો બિલકુલ સ્કીપ નહીં કરતા, પૂરેપૂરો જોજો. હવે તમે જોઈ શકો છો કે તલ બધા સારી રીતે ફૂટી ગયા છે અને સરસ શેકાઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી દઉં છું અને શેકેલા તલ એક વાસણમાં કાઢી લઉં છું. એ જ કડાઈમાં હું સૂકા નાળિયેરનું છીણ શેકી લઈશ. સૂકા નાળિયેરનું છીણ શેકવામાં ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. તમે ઈચ્છો તો આ રીતના સૂકું નાળિયેર લઈ અને છીણીને લઈ શકો છો. નાળિયેરના છીણને શેકાતા વધારે વાર નથી લાગતી, ખાલી એમાંથી ભેજ દૂર થાય એટલું જ આપણે નાળિયેરનું છીણ શેકવાનું છે. તો એકાદી મિનિટમાં જ આપણું નાળિયેરનું છીણ સરસ શેકાઈ ગયું છે. શેકેલા નાળિયેરનું છીણ પણ આપણે તલ સાથે જ કાઢી લેશું. અહીંયા 1 Cup સિંગદાણા લીધેલા છે, સિંગદાણા પણ શેકી લેશું. ફ્રેન્ડ્સ, આ લાડુ એકદમ હેલ્ધી તૈયાર થવાના છે અને એક વખત ચોક્કસ ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે આપના હેલ્ધી અને ટેસ્ટી લાડુની રેસીપી કેવી લાગે છે. સિંગદાણા પણ આપણે ગેસની ફ્લેમ ધીમી રાખીને જ શેકી લેવાના છે. થોડી વારમાં જ તમે જોઈ શકો છો કે આપણા સિંગદાણા સરસ શેકાઈ ગયા છે અને સિંગદાણાનો કલર બ્રાઉન થઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી દઉં છું. આ રીતે બધી વસ્તુ શેકીને લાડુ બનાવવાથી લાડુની શેલ્ફ લાઈફ વધી જાય છે. શેકેલા સિંગદાણા પણ એક પ્લેટમાં કાઢી લેશું અને સિંગદાણા ઠંડા થવા દેશું. સિંગદાણા ઠંડા થઈ ગયા છે તો સિંગદાણાને પીસી લેશું. હું અત્યારે સિંગદાણાની ફોતરી નથી ઉતારતી, તમે ઈચ્છો તો સિંગદાણાની ફોતરી ઉતારીને પીસી શકો છો. ફોતરી સહિત સિંગદાણા પીસવાથી ખૂબ જ હેલ્ધી એવા લાડુ તૈયાર થશે. તો સિંગદાણાને મિક્સર જારમાં લઈ લીધા છે. સિંગદાણાનો એકદમ આપણે બારીક ભૂકો નથી કરવાનો, થોડો રફ રાખશું. તો સિંગદાણા પીસી લઉં છું. તો તમે જોઈ શકો છો કે સિંગદાણાનો આ રીતે મેં રફલી ભૂકો કરેલો છે. પીસેલા સિંગદાણા આપણે તલ અને નાળિયેર સાથે મિક્સ કરી દઈશું.
તલ, સિંગદાણા અને નાળિયેરનો ભૂકો મિક્સ થઈ ગયો છે. અને લાડુને વધારે હેલ્ધી અને સ્વાદિષ્ટ બનાવવા માટે 1/4 Cup અત્યારે મેં દાળિયાની દાળ લીધેલી છે. તો દાળિયાની દાળ આપણે પીસ્યા વગર આખી જ નાખી દેશું. જ્યારે લાડુ ખાવામાં દાળિયાની દાળ મોઢામાં આવે છે તો ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. તો બધું આપણે મિક્સ કરી લેશું. હવે લાડુ બનાવવા માટેની ડ્રાય સામગ્રી તો મિક્સ થઈ ગઈ છે. મેં તમને આગળ કહ્યું એમ આપણે આ લાડુમાં ઘી, ખાંડ કે ગોળનો ઉપયોગ કર્યા વગર જ લાડુ બનાવવાના છે. તો લાડુને બાઇન્ડિંગ આપવા માટે કાંઈક તો નાખવું જ પડશે. તો એના માટે અહીંયા મેં 1.5 કપ જેટલો ખજૂર લીધેલો છે. પોચો ખજૂર લીધો છે અને ખજૂરના બધા બિયા અલગ કરી લીધા છે. બને ત્યાં સુધી આ રીતના પોચો ખજૂર જ લેવાનો છે. ખજૂરને આપણે પીસી અને પછી આમાં મિક્સ કરશું. એના માટે એક મિક્સર જાર લીધેલું છે. બધો ખજૂર આપણે મિક્સર જારમાં લઈ લેશું. ખજૂરને પીસવા માટે 1/4 Cup જેટલું પાણી નાખશું. ખજૂરને પીસી લેશું. ખજૂરને પીસી લીધો છે. જો ખજૂરને આપણે એમ જ આ મિક્સરમાં મિક્સ કરી દઈશું તો ખજૂરમાં નાખેલા પાણીના હિસાબે આપણા લાડુ તરત જ ખરાબ થઈ જશે. એટલે આપણે ખજૂરમાં નાખેલું પાણી બાળવું જોશે. તો ખજૂરને આપણે એક કડાઈમાં લઈ લેશું. ગેસની ફ્લેમ ધીમી રાખી અને ખજૂરમાં રહેલું પાણી બધું બાળી લેશું. લાડુ બનાવવા ટાઈમે એક વસ્તુની ખાસ ધ્યાન રાખવાનું છે કે ખજૂરનું મિશ્રણમાંથી બિલકુલ પાણી બળી જવું જોઈએ. જો તમે ખજૂરમાં થોડું ઘણું પાણી રહ્યું હશે તો તમારા લાડુ તરત જ ખરાબ થઈ જશે. એટલે આ પ્રોસેસ ખાસ કરવી જરૂરી છે. હવે તમે જોઈ શકો છો કે ખજૂરમાંથી પાણી ઓલમોસ્ટ બળી ગયું છે અને ખજૂરનું મિશ્રણ એકદમ લચકા પડતું તૈયાર થવા લાગ્યું છે. જ્યારે ખજૂરમાંથી બધું પાણી બળી જશે એટલે ખજૂર આ રીતના ભેગો થવા માંડશે. હવે ખજૂરમાંથી પાણી બધું બિલકુલ બળી ગયું છે તો ગેસની ફ્લેમ બંધ કરી દઉં છું. ખજૂરનું મિશ્રણ આપણે નીચે ઉતારી લેશું. લાડુને વધારે ફ્લેવરફુલ બનાવવા માટે અડધી ચમચીથી ઓછો એલચી પાવડર નાખું છું. એલચી પાવડર નાખવો ટોટલી ઓપ્શનલ છે, તમને સ્વાદ ગમે તો નાખો, નહીંતર એલચી પાવડર વગર પણ આ લાડુ બનાવી શકો છો. ખજૂરનું મિશ્રણ ગરમ છે ત્યાં જ આપણે તલ, સિંગદાણા અને નાળિયેરનો ભૂકો બધું મિક્સ કરીને રાખેલું છે. એ મિશ્રણ આપણે ખજૂરમાં મિક્સ કરી દઈશું. મિશ્રણ થોડું થોડું કરતાં આપણે મિક્સ કરવાનું છે. આ પ્રોસેસ ખજૂરનું મિશ્રણ ગરમ હોય ત્યારે જ કરવાની છે.
બાકી રહેલું મિશ્રણ પણ મિક્સ કરી દેશું. ખજૂર સાથે બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે, તો હવે લાડુ વાળી લેશું. લાડુ તમારી પસંદગી મુજબ નાના કે મોટા વાળી શકો છો. બે હાથની મદદથી આ રીતે મિક્સ કરી ગોળ ફેરવતા આ રીતે આપણે લાડુ બનાવી લેશું. લાડુ વાળવા ટાઈમે એક વાતની ખાસ ધ્યાન રાખવાનું છે કે લાડુનું મિશ્રણ ગરમ હોય ત્યારે જ આપણે લાડુ વાળી લેવાના છે. જો લાડુનું મિશ્રણ ઠંડુ થઈ ગયું હશે તો પ્રોપર લાડુ વળશે નહીં. તો તૈયાર છે આપણા લાડુ. આ લાડુ એટલા સોફ્ટ બને છે કે દાંત વગરના માણસ પણ આરામથી આ લાડુ ખાઈ શકશે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે આપને મારી સ્પેશિયલ રીતે બનેલા તલના લાડુની રેસીપી કેવી લાગી. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલો બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલા આપને મળે. આજે બસ આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.